સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત Gujarati shayari status video એડિટિંગની અંદર. તો આજે આપણે જબરદસ્ત Gujarati શાયરીની ઉપર એક જબરદસ્ત રીલ્સ બનાવતા શીખડાવશું અને જે રીલ્સની અંદર તમને જે ટેક્સ ઇફેક્ટ દેખાડે છે તે ટેક્સ ઇફેક્ટ પણ તમને આગળ મળશે. બે લાઇન દેખાડી છે, એની અંદર ટેક્સ ઇફેક્ટ પણ તમને મળશે. ફૂલ પ્રોજેક્ટની અંદર તમે તમારા રીતે જે પણ શાયરીની ઉપર બનાવો તે બીજી શાયરી ઉપર પણ તમે બનાવી શકશો અને માત્ર તમારો ફોટો મૂકીને આ રીતની શાયરી ઉપર રીલ્સ તમે બનાવતા શીખી શકશો. તો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપેલો છે. ટેલિગ્રામની જે લિંક છે તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. ત્યાં આગળ જઈ તમે ફૂલ ડેમો ફૂલ સોંગ સાથે ફૂલ શાયરી છે તે ત્યાં આગળ જોઈ શકશો. અને રોજ આવી રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો શીખવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે કનેક્ટ થઈ જાય, તમને રોજ નવા નવા ફૂલ પ્રોજેક્ટનું નોટિફિકેશન તે મળતું રહેશે.
આજકાલ બહુ બદલાયેલા લાગો છો. અમારી શું ભૂલ થઈ ગઈ? અમે પસંદ ના આવ્યા કે પછી મુલાકાત કોઈ બીજાની થઈ ગઈ?
તો ડેમોની તમે જે વિડીયો જોઈશે, વિડીયો બનાવવા માટે કોઈ પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે આવવાનું છે બ્રાઉઝરની અંદર સર્ચ કરજો Alpesh creation zero one. ગૂગલમાં તમે સર્ચ કરશો તો નીચે તમને આ સાઇટ જોવા મળશે. આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી તમારા આ રીતે ખુલીને આવશે. અહીં તમને જે સર્ચનું આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરીને અહીં આગળ તમારે કોડ છે તે લખવાનો રહેશે જીરો નવસો ને એકોતેર આટલું લખી અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. ક્લિક કરશો તો નીચે તમારી પાસે આ ટાઇટલ કોડ અને થંબનેલ તમને દેખાઈ જશે. આના પર ક્લિક કરવાનું છે. એટલે ક્લિક કરશો એટલે આ રીતે ખુલીને આવે છે. ત્યાર પછી આને ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવાનું છે. થોડાક તમે નીચે આવશો તો તમને આજે પોસ્ટ પૂરી થશે એટલે તમને આગળ લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ. એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવશે. અહીંયા આગળ તમારે જે નીચે એક ઓપ્શન મળે છે ઇનપુટ કરવા માટેનું, એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે આગળ એડ કરી લેવાનું છે. બાકી જો પ્રોજેક્ટ એડ કરવામાં તમને એરર આવે તો નીચે કમેન્ટ કરજો અથવા ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર સ્ક્રીનશોટ છે, સ્ક્રીન રેકોર્ડિંગ તમે શેર કરી શકશો. તમને પૂરેપૂરું સોલ્યુશન છે આપણા પ્રોજેક્ટનું આપણે કરી આપીશું. તો નીચે ઇનપુટનું બટન છે, આપણે એના પર ક્લિક કરીશું અને આજે શાયરીવાળો જે આપણો પ્રોજેક્ટ છે તેને આપણે આજે ઓપન કરી દઈશું. હવે આગળ જે શાયરી લખાઈને આવી રહી છે તમારે લખવાની જરૂર નથી, પણ કોઈ પણને જો ટેક્સ ઇફેક્ટ જોતી હોય તો આજે ટેક્સ ઇફેક્ટ તમને આગળ દેખાડી છે. અહીંથી તમે કોપી કરી તમે ટેક્સ ઇફેક્ટને લઈ શકો છો. કોઈ પણ બીજી શાયરી ઉપર તમારો વિડીયો બનાવશો તો આ ઇફેક્ટને તમે યુઝ કરી શકશો. ત્યાર પછી આગળ આવવાનું છે. આગળ આવશો એટલે તમે અહીંયા આગળ છે તે જે આપણે ઝૂલતો ફોટો આવી રહ્યો છે એક તે અને એક બેકગ્રાઉન્ડ અંદર તે બે ફોટા તમારે ખાલી ચેન્જ કરવાના છે. તો ઝૂલતો ફોટો છે તેને ચેન્જ કરવા માટે આજે ગ્રુપ છે એના પર ક્લિક કરીને તમને આગળ ઓપ્શન આવશે એડિટ ગ્રુપનું, એના પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી તમને બીજું ગ્રુપ છે ત્યાં આગળ દેખાઈ રહ્યું છે એના પર ક્લિક કરવાનું છે અને તમારે બીજી વાર પણ આથી એડિટ ગ્રુપમાં જવાનું છે. એટલે તમને આગળ ઇમેજ જોવા મળશે. ઇમેજ ઉપર ક્લિક કરીને કલર અને ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી આજે નીચે લાઇન છે, લાઇન ઉપર ક્લિક કરીને તમારે જે ફોટો અહીં આગળ રાખવો છે તે ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. જે પણ તમારા ફોટા પર વિડીયો બનાવવો હોય તે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી તમારો ફોટો આગળ એડ થઈ ગયો છે. હવે તમારે અહીંથી બેક દબાવવાનું રહેશે. બેક દબાવશો એટલે ઝૂલતા ફોટાની અંદર તમારો ફોટો એડ થઈને આવી ગયો છે. ત્યાર પછી હવે અહીંયા આગળ તમારે જે નીચે બેકગ્રાઉન્ડ અંદર એક ફોટો મૂકવાનો છે, તો એના માટે આપણે આના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કર્યા પછી આ જે કલર અને ફિલનો ઓપ્શન છે એમાં જઈશું અને બેકગ્રાઉન્ડની અંદર આ જે લાઇન છે એના પર ક્લિક કરીને આપણે બેકગ્રાઉન્ડની અંદર પણ આપણે જે પણ ફોટો લેવો હોય તો ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું. એટલે આ રીતે આપણો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. બાકી તમારે કાંઈ પણ ચેન્જીસ કરવાની જરૂર નથી, બધી ઇફેક્ટ બધું સેટ છે. બસ ઉપર જે શેરનું આઇકન તમને દેખાઈ રહ્યું છે એના પર ક્લિક કરી દો અને નીચે એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો, તમારો વિડીયો સેવ થઈને આવી જશે.